જય માતાજી, સીતારામ મિત્રો. તો આજે આપણે જાણીશું ભારત વર્ગમાં વિવિધ પ્રદેશોમાં વસવાટ કરતા કોળી લોકોની પેટા જ્ઞાતિઓ અને તેમના વ્યવસાયો વિશે. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂઆત કરીએ હિમાચલ પ્રદેશથી. હિમાચલ પ્રદેશ. હિમાચલ પ્રદેશની ભાષા પહાડી છે. અહીંના કોળી પોતાના નામની આગળ ચૌહાણ, ચેવલ, વાલ્વ, નવાહર, તોમર, ગજરા, કશ્યપ, શાંડિલ્ય જેવી અટકો લગાવે છે. અહીંના કોળીનો મુખ્ય વ્યવસાય ખેતી અને ખેતીકામ છે. હિમાચલ પ્રદેશમાં પંદર લાખથી પણ વધારે કોળી લોકોની વસ્તી છે, જેમની ઉપન ઉપજ્ઞાતિ કોળી, કોલ્હી, કોલ્ટા, ડંગોલી, મેન, ખર, નેગી વગેરે જાતિઓ છે. ઉત્તર પ્રદેશની અંદર એક કરોડ અને પચીસ લાખથી પણ વધારે કોળી લોકોની વસ્તી છે અને તેમની ઉપન ઉપજ્ઞાતિ કોળી, અહિવાર, શાક્યવાર, ધીમાન, બનોધા, પેગકર, લહેંગકર, પ્રતાપગઢી, જાયસવાર, વૈસવારા, ગંગાપારી, દાદરપારી, mahor કોળી, મહાવર, ભુઈયાર, શંખવાર કોળી વગેરે કોળી જ્ઞાતિઓ છે. હવે આગળ જાણીએ દિલ્હી વિશે. દિલ્હીની ભાષા હિન્દી છે. ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનના બાજુના કોળી લોકો દિલ્હીમાં આવીને વસ્યા છે. દિલ્હીમાં વસતા મોટા ભાગના કોળી લોકો નોકરી અને અન્ય રોજગારીમાં કામ કરે છે. દિલ્હીમાં કોળીની ઉપજાતિ મહાવર અને શાક્ય કોળી છે. દિલ્હીમાં કોળી લોકોની વસ્તી એક લાખથી પણ વધારે છે. હવે જાણીએ રાજસ્થાન વિશે. રાજસ્થાનની ભાષા રાજસ્થાની અને મારવાડી છે. અહીંના કોળી જમીનદાર, શિલ્પકાર છે. મુખ્ય વ્યવસાય ખેતી, ખેતીકામ અને પથ્થરની મૂર્તિ બનાવવાનો છે. રાજસ્થાનમાં એક કરોડ કરોડથી પણ વધારે કોળી લોકોની વસ્તી છે. રાજસ્થાનમાં કોળીની ઉપજ્ઞાતિ મહાવર કોળી અને શાક્ય કોળી છે. હવે આગળ મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશની ભાષા હિન્દી છે. અહીંના મોટાભાગના કોળી લોકોનો મુખ્ય વ્યવસાય કાપડ વણવાનો અને વેચવાનો છે. હાલમાં મોટાભાગે કોળી લોકો કાપડ મિલોમાં કામ કરે છે. મધ્યપ્રદેશના કોળી લોકોની વસ્તી પચાસ લાખથી પણ વધારે છે. મધ્યપ્રદેશમાં કોળીની ઉપજાતિ તંતુવાય, શાક્યવાર, મહાવર, કુંઠાર, અહિવાર, કબીરપંથી વગેરે કોળી જાતિઓ છે. હવે જાણીએ બિહાર વિશે. બિહારની ભાષા બિહારી અને ભોજપુરી, મૈથિલી અને મગધી છે. બિહારમાં કોળી લોકોની વસ્તી એંસી લાખથી પણ વધારે છે. બિહારના કોળી લોકોનું કાપડ વણવાનું, કાંતવાનું, માળા ગૂંથવાનું, કપડાં રંગવાનું અને ખેત મજૂરી કામ કરે છે. બિહારમાં કોળીની ઉપજાતિઓ ચોપાલ, પાન, શિવાસી, ચીક, બરીકક, તાંતી, ખતવા, પટવા, રેવાર, તતમા, તતવા, ગોસાઈ કોળી વગેરે છે. હવે જાણીએ મહારાષ્ટ્ર વિશે. મહારાષ્ટ્રની ભાષા મરાઠી છે. મહારાષ્ટ્રના કોળી લોકો મુખ્ય વ્યવસાય માછલી ઉદ્યોગ છે અને ખેતી અને લાકડા વેપાર જેવા પણ બીજા વ્યવસાયો પણ ઘણા છે.
મહારાષ્ટ્રની અંદર લગભગ બે કરોડથી પણ વધારે કોળી લોકોની વસ્તી છે. મહારાષ્ટ્રમાં કોળીની ઉપજાતિઓ મહાદેવ, ટોકર, મલ્હાર, ઢોર, કોલચા, ભોઈ, કોલધા, ડોંગર, બંબુ, સોન, વેતી, અહીર, ખાનદેશી, પાન, ચુંબેલ, સૂર્યવંશી કોળી અને વગેરે જાતિઓ છે. આગળ જાણીએ આંધ્રપ્રદેશ વિશે. આંધ્રપ્રદેશની ભાષા તેલુગુ, હિન્દી, ઉર્દુ અને અંગ્રેજી છે. આંધ્રપ્રદેશમાં એક કરોડથી પણ વધારે કોળી લોકોની વસ્તી છે. આંધ્રપ્રદેશમાં કોળીનો મુખ્ય વ્યવસાય ફળોનો ઉત્પાદન અને વેચાણ છે. ખેતી અને મચ્છી ઉદ્યોગ જેવા બીજા અન્ય ઉદ્યોગો પણ છે. કોળી લોકો આંધ્રપ્રદેશમાં મુંડીરાજ, મુતરાજ, તેલુગુ, બંટકુ, મન્નેવાર, કાવલગાર જેવી ઉપજાતિઓ પણ છે. કર્ણાટક. કર્ણાટકની ભાષા કન્નડ છે. કર્ણાટકના કોળીનો મુખ્ય વ્યવસાય ખેત, માછલી પકડવી, ખેત મજૂરી, પશુપાલન, ચોકીદારી અને લાકડાની ચીજવસ્તુ બનાવવાનો છે. કર્ણાટકમાં કોળી લોકોની મુખ્ય વસ્તી લગભગ પચાસ લાખથી પણ વધારે છે. કર્ણાટકમાં કોળીઓની ઉપજાતિ ગંગામત, તતવાર, ફેબર, પાલેકર, ઓલાકાર, નાઈ, કાવલગાર, સુનગાર, અંબી, ઢોર વગેરે કોળીઓ છે. હવે જાણીએ તમિલનાડુ વિશે. તમિલનાડુની ભાષા તમિલ છે. તમિલનાડુના કોળી લોકોનો મુખ્ય વ્યવસાય ફળ ખરીદવાનો અને વેચવાનો છે. માછલી પકડવી અને ખેતી કરવાનો વ્યવસાય પણ છે. તમિલનાડુનો એક કરોડથી એક કરોડ પચીસ લાખની આસપાસ કોળી લોકોની વસ્તી છે. તમિલનાડુના કોળીની ઉપજાતિ મુતરાજા, મુતૈયાર, મુતરાયન, ગંગાપુત્ર, ગંગામત્તે, અમલકાર, વલ્લયર, ઉત્તરી નાયડ, મુતરાચા, નાયડુ, મુતરાસી, પાલેકર વગેરે છે. હવે જાણીએ આપણા ગુજરાત વિશે. ગુજરાતની ભાષા ગુજરાતી અને કચ્છી અને કાઠિયાવાડી છે. ગુજરાતના કોળી લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને ખેતમજૂરી છે. ગુજરાતના કોળી નાના મોટા ઉદ્યોગો પણ કરે છે, જેમાં હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, મીઠાનો ઉદ્યોગ, મચ્છી ઉદ્યોગ. સફળતાને કારણે ગુજરાતના કોળીઓ ઉદ્યોગપતિઓ પણ કહેવાય છે. દેશ વિદેશમાં ગુજરાતના કોળીનો હીરાનો ઉદ્યોગ પણ છે. ગુજરાતમાં બે કરોડથી પણ વધારે કોળી લોકોની વસ્તી છે. ગુજરાતમાં કોળીની ઉપજાતિઓ પટેલ, તળપદા, માંધાતા, ઘેડિયા, ચુવાડિયા, રાવલિયા, દિવેચા, ખાંટ, ખારવા, બારૈયા, રાઠવા, ઈડરિયા, ધારલા, ઢેબરિયા, મહૈયા, મઠિયા, માછી, પાટણવાડિયા, માટિયા, ઠાકોર, ખાલસા, ધીમર, ધીવર, બીટના, ટંડેલ, મંગેલા, સારંગા, કહાર વગેરે કોળીઓ છે. ગુજરાત. ગુજરાતના ઝોન પ્રમાણે વસતા કોળીની સૌથી વધારે જાણીતી ઉપજાતિઓ છે, જે આ પ્રમાણે છે. દક્ષિણ ગુજરાતમાં કોળી પટેલ, માંધાતા કોળી પટેલ, તળપદા કોળી પટેલ, માટિયા, માનસરોવરિયા અને ગુલાબ. મધ્ય ગુજરાતમાં તળપદા કોળી પટેલ, ચુવાડિયા, ઠાકોર, બારૈયા, રાઠવા, ઢેબરિયા, પટેલિયા, ખાંડ, કોટવાલ, ભાલિયા, પાટણવાડિયા અને પરદેશી છે.
કાશ્મીરથી કન્યાકુમારી સુધીના સમગ્ર ભારતમાં સમસ્ત કોળી સમાજની એક હજાર ચાલીસથી પણ વધુ જ્ઞાતિઓ અને પેટા જ્ઞાતિઓ છે. બધી જ્ઞાતિઓનું અલગતાનું એટલું બધું તીવ્ર ઝેર આપવામાં આવ્યું કે આ બધી ઉપજાતિઓ એક સાથે સંપીને રહેવાને બદલે વિચારી પણ શકતી નથી. બધા જ કોળી લોકો પોતાની ઉપજાતિ ચડિયાતી અને શ્રેષ્ઠ છે તેવી ખોટી માન્યતા ધરાવે છે. આ માન્યતા એટલી હદે ઘર કરી ગઈ છે કે કોઈ પણ ઉપજાતિના કોળી બીજા ઉપજાતિ કોળી લોકો સાથે રોટી અને બેટીનો વ્યવહાર બિલકુલ કરતા જ નથી. હકીકતમાં બધી જ ઉપજાતિઓ એક જ અખંડ કોળી શબ્દની શાખાઓ છે, જેમાં કોઈ ઉચ્ચ નથી કે કોઈ નીચ નથી, કોઈ મોટા નથી કે કોઈ નાના નથી, બધા જ એકબીજાના પૂરક છે. કોળી શબ્દ એક વિશાળ વટવૃક્ષ છે. આ વિશાળ વટવૃક્ષમાંથી અલગ અલગ વડવાઈઓના સંપૂર્ણ વડ બનીને મૂળ વટની અલગ પડતી જોવા મળે છે. અલગ પડતી આ બધી વડવાઈઓ ઉપજાતિઓ પરોક્ષ રીતે સગપણથી સંકળાયેલી છે. આ બધી જ વડવાઈઓ ઉપજાતિઓ ઇતિહાસ સળંગ રીતે આવરી લેવામાં આવે તો જ અખંડ કોળી શબ્દનું સ્પષ્ટ રીતે ચિત્ર મળી શકે. ઇતિહાસની અંદર ઊંડા ઉતરતા અનેક વિરોધાભાસી તારણો મળે છે. જે કોઈ માહિતી ઉપલબ્ધ થઈ તેને જ તે સ્વરૂપે સંકલન કરી અહીં રજૂ કરવામાં આવે છે, જેનો હેતુ ભવિષ્યના પેઢીના લોકોને, સંશોધકોને આ દિશામાં વધુ માહિતી મળે અને સમસ્ત કોળી સમાજ પોતાના ઇતિહાસની વિવિધતા સમજી શકે. કોળી વૃક્ષની વડવાઈઓ જેવી ઉપજાતિઓ સામાજિક, આર્થિક અને શૈક્ષણિક સદ્ધરતા તથા વિકાસ પ્રમાણે દરેક ઉપજાતિને સરકારશ્રી વિવિધ કેટેગરીમાં પછાત વર્ગ ગણી વિવિધ ક્ષેત્રે અનામત યોજનાનો લાભ આપે છે. પણ ઘણા પ્રદેશોમાં કોળી લોકો પોતાના પૂર્વજોની કથા કહીને પોતે ક્ષત્રિય ક્ષત્રિય રાજપૂત છે અને અમારી ઓપન કેટેગરીમાં ગણના કરો તેવી સરકારશ્રીને અરજીઓ પણ કરેલ છે. કોળી લોકોની આવી કથળેલી હાલતમાં દાજિયા ઉપર ડામ બાપા કોળી સમાજને હલકી કોમ ગણી તેમની સાથે અપમાનપૂર્વક વ્યવહાર અને વાતચીત કરવામાં આવે છે. અણછાતા આવા વર્તમાનથી કોળી સમાજના કેટલાક લોકો ઉપલી કોમના લોકો સામે લડાયક પણ બની જાય છે. કોળી સમાજના લોકોનું છીનવી લીધેલું સન્માન પાછું મળે અને કોળી સમાજના લોકોનો સામાજિક, શૈક્ષણિક અને આર્થિક વિકાસ થાય તે માટે વિવિધ ક્ષેત્રે કોળી સમાજના લોકોને વધારેમાં વધારે અનામત યોજનાનો લાભ મળે તેવા પ્રયત્નો કરવા જોઈએ. રાજકીય સત્તા ધરાવતા કોળી આગેવાનોને આ બાબત ઉપર વધારે ભાર મૂકી સામાજિક ફાયદો થાય તેવી કામગીરી અને નિસ્વાર્થ ભાવે કરવી જોઈએ. રાજકારણીઓએ કોમના માણસોને પોતાના સ્વાર્થ ખાતર અખંડ કોળી સમાજને વિભાજિત કરી કમજોર અને પરાવલંબી બનાવી દીધો છે. આ પરિસ્થિતિમાં ભારતમાં વિવિધ પ્રદેશોમાં વસવાટ કરતા કોળી સમાજને સાચા રૂપમાં ઓળખો અને એક બની સામાજિક રચનાત્મક કામ કરો. કોળી સમાજના તમામ ભાઈઓ અને બહેનોને મારી એક અપીલ છે કે તમે ક્યાં રહો છો અને તમારી ઓળખ અને અટક શું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. તો મિત્રો, આવી વધુ જાણકારી માટે અમારા વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. જય કોળી સમાજ.